નવલી નવરાત્રીના પ્રથમ નોરતે શિશુ ગરબા મહોત્સવમાં મા અંબા સ્વરૂપ નાની બાળાઓ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગરબાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આસો નવરાત્રીનો ભક્તિમય વાતાવરણમાં આરંભ થયો છે, ત્યારે vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સતત ત્રીજા વર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવરાત્રીના પહેલા નોરતે નાની બાળાઓ સાથે ઇસ્કોન મંદિરના પ્રમુખ નિત્યાનંદ સ્વામી, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે, આરએસએસના કેતન પટેલ તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે રિબિન કાપી ગરબા ગ્રાઉન્ડને ખુલ્લું મૂકી ગરબાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જ્યાં ગરબા ગાયક હિરલબેન જોશીના કંઠે મ્યુઝિક એકેડમી દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાના બાળકો સાથે યુવાધને ગરબા રમી માતાજીની આરાધના કરી હતી.
શિશુ ગરબા મહોત્સવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે પહેલા દિવસે જાણે આખું વર્ષ પત્યા પછી આ દિવસની રાહ જોતા હોય. પહેલા દિવસે અમને એવું લાગતું હતું કે કદાચ આજે ગરબા ગ્રાઉન્ડ અને માની કૃપા છે કે નિર્વિઘ્ને આજે પ્રભુ શ્રી નિત્યાનંદજીના હસ્તે આજે આ ગરબો ખુલ્લો કરવામાં આવ્યો અને એની દીકરીઓ, સાત દીકરીઓના હસ્તે આજે આ ગરબો ને જ્યારે શરૂ કરવામાં આવ્યો, હિરલબેન જોશી સાથે મા અંબાની આ જે રીતના પ્રતિમા જોઉં છું, આ બધા આશીર્વાદથી પહેલા દિવસે આટલું બધું બહેનો છે. અમને એવું લાગે છે કે હવે આવતીકાલથી અમારે દીકરીઓના જે ગરબાના પાસ પણ આજે અમે બંધ કરવા પડ્યા. અને આપ સૌ લોકોને પણ, દરેક દીકરીના મા બાપને પણ વંદન કરું છું અને સાથે સાથે આ વિસ્તારના સૌ લોકોને પણ અને સમગ્ર vadodara શહેરવાસીઓને નવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. મા અંબે માને પ્રાર્થના કરીએ સર્વે લોકોની મનોકામના પૂર્ણ થાય. સમગ્ર vadodara શહેરના આયોજકોને, સર્વે ગરબાના ખેલૈયાઓને હું નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
શિશુ ગરબા મહોત્સવમાં ગરબા બાદ માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે, ક્ષેત્રીય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ અન્ય મહાનુભાવો સહિત વિસ્તારના નાગરિકો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપસ્થિત લોકોએ માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પંડિતમાં. ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા બેઉ સ્વરૂપ શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.